તાપી જિલ્લામાં 79માં સ્વતંત્ર પર્વની આનબાન શાન સાથે ભવ્ય ઉજવણી. તાપી જિલ્લાના વ્યારા સ્થિત પોલીસ હેડક્વાર્ટરના પટાંગણમાં આન બાન અને શાન સાથે 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ રાષ્ટ્રધ્વજને ગૌરવભેર સલામી આપીને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ અને જિલ્લા પોલીસ વડા શ્રી રાહુલ પટેલ પણ જોડાયા હતા. આ પ્રસંગે મંત્રી શ્રી હળપતિએ શહીદો અને મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને યાદ કર્યા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત 2047ની પરિકલ્પનાને સાકાર કરવા માટે સૌના સહયોગ માટે અનુરોધ કર્યો હતો. તેમણે ગુજરાતને વિકાસનો રોલ મોડલ ગણાવતા જણાવ્યું કે રાજ્યમાં સેમી કંડક્ટર અને એઆઈ જેવા ઉભરતા ક્ષેત્રોમાં નોંધપાત્ર વિકાસ થઈ રહ્યો છે. ગુજરાત હવે માત્ર ઔદ્યોગિક વિકાસ સુધી સીમિત નથી રહ્યું, પરંતુ સંસ્કૃતિ અને પ્રવાસન ક્ષેત્રે પણ આગવું સ્થાન ધરાવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી, ધોળાવીરા, સફેદ રણ, ગીરના જંગલો જેવા સ્થળોએ આધુનિક સુવિધાઓ વિકસાવી વિશ્વભરમાં પ્રસિદ્ધિ મેળવી છે. મંત્રી આ તકે વોકલ ફોર લોકલના સંદેશ સાથે નાગરિકોને સ્થાનિક અર્થતંત્રને મજબૂતી પ્રદાન કરવા સ્થાનિક ઉત્પાદનના ઉપયોગ માટે પ્રેરિત કર્યા હતા. મંત્રીએ ઉમેર્યું કે વર્ષ 2024-25 દરમિયાન તાપી જિલ્લાને રૂપિયા 240 કરોડના 61 વિકાસના કામો હાથ ધર્યા છે, જેમાંથી 20 કામોનું લોકાર્પણ અને 41 કામોનું ખાતમુહૂર્ત થયું છે. મંત્રીશ્રીએ જિલ્લાના સમાહર્તાને રૂપિયા 25 લાખની રકમનો ચેક અર્પણ કર્યો હતો, જે જિલ્લામાં વિવિધ વિકાસના કાર્યો અને જાહેર સેવાઓને વધુ મજબૂત બનાવવા માટે ફાળવવામાં આવ્યો છે. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા દેશપ્રેમ, એકતા અને સંસ્કૃતિને આવરી લેતી સાંસ્કૃતિક રજૂઆતો પણ કરવામાં આવી હતી. પોલીસ વિભાગ તથા ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા પણ કૌશલ્યપૂર્ણ કવાયતનું દર્શન કરવામાં આવ્યું હતું. સમસ્ત પ્લાટૂનોએ પણ રાષ્ટ્રધ્વજને ગૌરવભેર સલામી આપી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જલમસિંહ વસાવા, ધારાસભ્ય સર્વશ્રી મોહનભાઈ ડોડિયા અને શ્રી મોહનભાઈ કોંકણી, જિલ્લા તાલુકાના હોદ્દેદારો, વિશેષ અતિથિઓ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મહિલાઓ, બાળકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહભાગી થયા હતા. રિપોર્ટર હાર્દિક જોશી, સોન.